નવરાત્રી તહેવાર અનુસંધાને વડોદરા સેન્ટ્રલ બસ સ્ટેશન તથા રેલવે સ્ટેશનના વાહન પાર્કિંગમાં સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી હાથ ધરતી વડોદરા શહેર SOGની ટીમ.
માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમર નાઓએ હાલમાં રાજ્યના અમુક જિલ્લાઓમાં બોમ્બથી ઉડાવી દેવાની અવારનવાર ધમકીઓ મળતી હોય છે, જે વાતને ગંભીરતાથી ધ્યાને લઈ નવરાત્રી તહેવાર અનુસંધાને લોકોની અવરજવર વધુ પ્રમાણમાં થતી હોય તેવી જગ્યાઓ, મોલ, શોપિંગ સેન્ટરો, બાગ બગીચાઓ, હોસ્પિટલો, સિનેમાઘરોમાં લોકોની સુરક્ષા અને સલામતીના હેતુથી સિક્યુરિટી તેમજ સરપ્રાઇઝ ચેકિંગ કરવાની સૂચનાઓ આપવામાં આવી હોય, જે અંતર્ગત નવરાત્રી તહેવાર અનુસંધાને સુરક્ષા અને સલામતીના ભાગરૂપે વડોદરા સેન્ટ્રલ બસ સ્ટેશન તથા રેલવે સ્ટેશનના વાહન પાર્કિંગમાં બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ તેમજ ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખી સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી કરતી વડોદરા શહેર SOGની ટીમ. આ કામગીરી દરમિયાન વડોદરા શહેર SOG police, Vadodara શહેર ડોગ સ્ક્વોડ, વડોદરા શહેર બોમ્બ સ્ક્વોડ તથા વડોદરા શહેર ક્વિક રિસ્પોન્સની ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે.